આંતરડાને અંદરથી સાફ કરવા માટે ઘરેલું ઉપાય જાણીએ તે પહેલાં અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. સવારે ઉકાળેલું ગરમ પાણી પીવાથી શરીરમાંથી બધો જ ગંદો કચરો બહાર કાઢી પાચન શક્તિને મજબૂત બનાવશે. તે સિવાય સવારે ખાલી પેટે એક ચમચી ગોળ અથવા એક ચમચી આદુનો રસ કે એક ચમચી લીમડાનો રસ લઈ શકો છો. તે આંતરડામાં જમા થયેલો ઝેરી તત્વો દૂર કરશે, લીવર અને આંતરડાને એક્ટિવ કરશે. તે ઉપરાંત એક ચમચી ત્રિફલા ચૂર્ણ રાત્રે સૂતા પહેલાં ગરમ પાણી સાથે લઈ શકો છો, જેનાથી કબજિયાત દૂર થશે, આંતરડાની ગંદકી દૂર કરશે. અને પાઇલ્સના દર્દીઓને એક ચમચી ઈસબગુલ એક ગ્લાસ છાશ સાથે લેવાથી ખૂબ જ લાભ થાય છે. આમાંથી કોઈ પણ ઉપાય સવારે ખાલી પેટે અથવા રાત્રે સૂતા પહેલાં કરી શકાય છે. તો ફ્રેન્ડ્સ, તમારા આંતરડાની સફાઈ માટે તમે કયો ઉપાય કરશો કમેન્ટમાં જરૂર જણાવજો અને આ વિડીયો જો ગમે તો લાઇક.